ફેમિલી ગુડ મોર્નિંગ ને જય શ્રી રામ. શરૂ કરતે हैं आज का काम લેકે પ્રભુ શ્રી રામ કા નામ. જય શ્રી રામ.
જય શ્રી રામ.
સવાર સવારમાં નાઈને થઈ ગયા છીએ આપણે કમ્પ્લેટ. જો કમ્પ્લેટ થઈ ગયા છીએ અને જવાનું છે આજ ઓફિસે. આજ છે બુધવાર. હાલો અંદર જઈએ પહેલાં. જે કંઈક બનાવ્યું છે, શું બનાવ્યું છે આજ? ઢોકળા બનાવ્યા છે. ઢોકળી વહી ગઈ કે હું આમાં નથી લાગતી. ઢોકળી ક્યાં ગઈ?
ઢોકળા છે બને.
ઢોકળા છે, ઢોકળા છે, એ બને છે, એ વઘારે છે. જો વઘારે એ હું તમને દેખાડું. ઢોકળા વઘારાય છે આપણા માટે. ઢોકળા તો વઘારી નાખ્યા છે અને હવે બેસી જઈએ આપણે નાસ્તો કરવા માટે. હાલો પેલા નાસ્તો કરીને પછી જઈએ આપણે ઓફિસે. અત્યારે તો કેટલા વાગી? 7:40, 7:40 થઈ ગઈ છે. એલા 40 નહીં હો, સોરી, 7:20, 20 થઈ ગઈ છે. ગલતી છે, મિસ્ટેક હો ગઈ. 7:20 થઈ ગઈ છે ને ફટાફટ હવે આપણે નાસ્તો કરીને નીકળીએ ઓફિસે જવા માટે. यूट्यूब फैमिली गुड मॉर्निंग ने जय श्री राम। शुरू करते हैं आज का काम लेके प्रभु श्री राम का नाम। જય શ્રી
જય શ્રી રામ.
રામ. ચાલો બીજો દિવસ ને સવાર થઈ ગઈ છે. કાલનું તો ભાઈ આપણું બ્લોગિંગ નહોતું ને, એટલે પછી છે ને વહેલા હતા આપણે સૂઈ ગયા હતા. તો હુઈને અત્યારે જોવો નાઈને થઈ ગયા છીએ આપણે કમ્પ્લેટ. અને આજ છે ગુરુવાર, એટલે જવાનું છે આપણા મામાદેવના દર્શન કરવા માટે. તો આ તમને ખબર જ હશે, આપણે દર રવિવારે એટલે દર ગુરુવારે આપણે જઈએ છીએ એમ. તો સારું હાલો આપણે ત્યાં પણ જઈશું અને અંદર જઈએ પહેલાં. 7:20 થઈ ગઈ, 7:20 થઈ ગઈ ને નાસ્તો કરવાનો થઈ ગયું. હાલો પહેલાં આપણે નાસ્તો કરી લેવી. અને નાસ્તામાં તો હમણાં શું હોય, કેરી હોય, કેરી ને ચા ને ભાખરી ને એવું બધું. નાસ્તો કરીને પછી આપણે માથું ઓળવવાનું છે હજી. સારું હાલો ફેમિલી ઓફિસે જવા માટે થઈ ગયા છીએ આપણે કમ્પ્લેટ ને માથું બાથું ઓળાઈ નાખ્યું છે અને નીકળીએ આપણે ઓફિસે જવા માટે.
A few moments later.
આપણે અહીંયા આવી ગયા છે પેટ્રોલ પંપે અને આજે છે ગુરુવાર, એટલે આવવાનું તો આપણે મામાદેવ દર્શન કરવા માટે. તો પેટ્રોલ પંપ પુરાવાનું છે અને મામાદેવના દર્શન પણ કરવાના છે. હાલો તો પહેલાં આપણે જઈ આવી દર્શન કરવા માટે. જો સામે છે મંદિર અને આપણે પહેલાં દર્શન કરતા આવીએ, બરોબર? હાલો લીધી છે. જો આ છે થેલીમાં ગુલાબ અને સિગરેટ. તો હાલો આપણે પહેલાં મામાદેવને સિગરેટ ચડાવી દેવી. જો અહીંયા છે સાંઈબાબાની મૂર્તિ અને અહીંયા છે મામાદેવનું મંદિર. પ્રેમથી બોલો જય મામા સરકાર.
You said you were running for me, but I managed for a story. Baby, don't be sorry for me, 'cause it's just perfect story. You said you were running for me, but I managed for a story.
Family મેં તો દર્શન કરી લીધા ને હવે પેલા ભાઈ દર્શન કરી લે, બરોબર? હાલો ફેમિલી, સામે પહેલાં પેટ્રોલ પુરાવાનું છે તો પેટ્રોલ પુરાવી લેવી અને પહેલાં પ્રસાદી લઈને પછી પેટ્રોલ પુરાવીને પછી જાવી આપણે ઘરે. પેટ્રોલ પંપેથી આવી સ્લીપ કોણ કઢાવે છે કોમેન્ટ કરજો. નખાયું છે એ જ તે તમે જ તે જોઈ લો તમારી હાથે. ફેમિલી જો જમીન બહાર આવી ગયા છે અને હવે કૂતરાને બિસ્કિટ હાલે છે. નિમેશભાઈ નાખ્યું છે બિસ્કિટ, હવે ક્યારેક ખાય ને ક્યારેક ન ખાય એવું બધું કરે.
એક ને એક જગ્યાએ લસરપટ્ટી ખાય જો આ.
આ જો આપણે હિતેશભાઈ ક્યાં ખેલ રહે હો આપ લોગ?
પબજી સોંટી ગયું છે, નેટ સોંટી ગયું.
પબજીમાં નેટ છૂટી ગયું જો ભાઈ ને એવું છે બધું અહીંયા તો.
જો આમ જો, એક જગ્યાએ લસરપટ્ટી મારે છે.
જો આવું નવું થાય છે હું બધું પબજીમાં નેટ છૂટી ગયું ભાઈને. ના ભાઈ શું કરે અહીંયા પબજી હાલે જો.
એ બકા પૂરી થઈ ગઈ હે કેમ? તો મને બહાર ફેંકી દીધો.
એ ભાઈને બહાર ફેંકી દીધા. ના ભાઈ શું કરતા હોય ખબર? રીલ્સ જોતા હોય જો બેઠા બેઠા. આજ તો ગોપાલભાઈ નો બર્થડે ને જો ગોપાલભાઈ હવે જાય છે.
હવે જાવી ઘરે.
ટાઢું તો કરે નાખ્યું છે. હા ભાઈ સોડા પાઈ દીધી છે.
કાંઈ સોડા બોડા નહીં, ઘર ભેગતા કરી દેવાના છે.
और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।